jasdan માં આવેલા patidar શૈક્ષણિક ભવનના બાળકોએ gujarat vidhansabhaની મુલાકાત લીધી હતી. તો patidar શૈક્ષણિક ભવનના બાળકો માટે આ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો ram laxman janki બનીને vidhansabhaની કાર્યવાહીથી અવગત થયા હતા. તો સમગ્ર gujaratમાં જેટલી શાળાઓ ચાલી રહી છે તેમાં patidar શૈક્ષણિક ભવનમાં સૌપ્રથમ જુનિયર જીપીએસસીના ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે. તો સમગ્ર gujaratમાં પ્રથમવાર જુનિયર જીપીએસસીના વર્ગો શરૂ થયા છે. પંચાવન જેટલા વિદ્યાર્થીઓએ vidhansabhaની કાર્યવાહીનું નિરીક્ષણ કર્યું.
આજરોજ gujarat vidhansabha ખાતે jasdanના patidar શૈક્ષણિક ભવન દ્વારા બાળકો માટે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું અને એ આયોજનમાં બાળકો તરફથી ram, laxman અને સીતાજીનો એક પાત્રમાં ભજવીને આજે vidhansabhaનો પરિચય કરાવવામાં આવ્યો અને vidhansabhaની અંદર થતી કાર્યવાહીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સમગ્ર gujaratમાં જેટલા બી વિદ્યાર્થીઓ જે તે શાળા સંસ્થાઓ ચાલી રહી છે તેમાં જે બાળકો અભ્યાસ કરીએ છીએ એના માટે અવનવા પ્રયત્નો દ્વારા patidar શૈક્ષણિક ભવનમાં જુનિયર જીપીએસસી સમગ્ર gujaratમાં પ્રથમ વખત કોર્સ ચાલુ કરાવ્યો અને આ વિદ્યાર્થીઓ જે છે તે જુનિયર જીપીએસસીના વિદ્યાર્થીઓ છે કે જે વિદ્યાર્થીઓ અત્યારથી જીપીએસસી અને ક્લાસ થ્રીની ટ્રેનિંગ લઈ રહ્યા છે.